નમસ્કાર, આર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એમેઝોનમાં ઓનલાઈન ઓર્ડર આપી ઓર્ડર કેન્સલ કરાવી અને કરોડો રૂપિયાની છેતરપિંડી કરનાર ત્રણ આરોપીની ધરપકડ કરી છે, જે સાજિદ, સતીશ અને હિમાંશુ કરીને છે અને એમનો મુખ્ય સૂત્રધાર ઇમરાન અંસારી અને સાનુ પઠાણ છે, જે હાલ પોલીસ પકડથી દૂર છે, પણ ટૂંક જ સમયમાં આ ત્રણ આરોપીઓ સાથે સાથે ઇમરાન અને સાનુની પણ ધરપકડ કરવામાં આવશે. રઈસ સૈયદ, અમદાવાદ.